ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આદિવાસી વિસ્તારમાં ઘણા બધા પ્રશ્નો રહેલા છે. આજે આ જ વિષયને લઈને વાતચીત કરવી છે, કારણ કે ગઈકાલે કોંગ્રેસના ધારાસભ્ય એટલે કે અનંત પટેલ છે તે પોતાના સમાજ માટે થઈને રાજનીતિ ભૂલીને ચૈતર વસાવાની સભામાં પહોંચ્યા હતા. સૌથી પહેલા તો અનંતભાઈ, નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અનંતભાઈ, અત્યારે ગુજરાતમાં ઘણા બધા એવા આદિવાસીને લઈને પ્રશ્નો છે કે ભાજપના નેતાઓ વાત કરી રહ્યા છે કે અમારા લોકો દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. શું કહેવા માંગો છો?
આદિવાસી સમાજના ઘણા બધા પ્રશ્નો છે. એ પ્રશ્ન માટે બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિના વર્ષની ઉજવણી સરકાર તરફી ભાજપના લોકો ઘણા બધા કરી રહ્યા છે, પરંતુ છેલ્લા કેટલાઓ વર્ષથી પડતર પ્રશ્ન છે.
હમ
એ પ્રશ્નને વાચા આપવા માટે મુખ્યમંત્રીને ચૌદ તારીખે પત્ર લખ્યો હતો. ઉજવણી, નાચગાન બધું જ ચાલતું રહેશે, પરંતુ અમારા આદિવાસી સમાજના પડતર મુખ્ય પ્રશ્નોની માંગણી કરી હતી વાચા આપવા માટે. પરંતુ એ માંગણી માટે આદિવાસી પટ્ટામાં જનજાતીય ગૌરવ દિવસના નામે ઉજવણી કરી રહેલા એક પણ નેતાએ, એક પણ મંત્રીએ કે પ્રધાનમંત્રીએ પણ એના વિશે વાત કરી નથી. જેવી રીતે અમારી મુખ્ય માંગ છે કે બિરસા મુંડા જન્મ જયંતિ છે તો તે દિવસે કેમ રજા આપવામાં આવતી નથી? નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છતાં પણ સરકાર કેમ રજા નથી આપતી?
હમ
એવી જ રીતે ખોટા આદિવાસી પ્રમાણપત્રોની સરકાર તરફથી લાહણી કરવામાં આવે છે અને સાચા આદિવાસીઓએ પ્રમાણપત્ર લેવા માટે દર દર ભટકવું પડે છે.
હમ
એ પ્રશ્નના નિકાલ માટે પણ અમે માંગણી કરી હતી.
હમ
વનવાસી, વનબંધુ અને હવે જનજાતિ ના નામે અલગ અલગ નામો અમારા આપવામાં આવે છે. અમારે માત્ર માંગણી એ જ છે કે અમે આદિવાસી છે તો અમને આદિવાસી કેમ કહેવામાં આવતા નથી?
હમ
ને જુદા જુદા સરકારી પરિપત્રો હોય કે કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય, એમાંથી વનબંધુ કે વનવાસી શબ્દનો ઉપયોગ બંધ કરવો જોઈએ.
હમ હમ
અને જેવી રીતે જનજાતીય ગૌરવ દિવસની વાત કરવામાં આવે, એને આદિવાસી ગૌરવ દિવસ કેમ નથી કહેવામાં આવતું, એ પણ એક અમારી માંગણી છે. અમારે ત્યાં ફ્રી શિપ કાર્ડ ની જે આવક મર્યાદા છે, આદિવાસી વિસ્તારના વાલીઓની આવક મર્યાદા, એમાં એ આવક મર્યાદા વધારીને આઠ લાખ જેટલી કરવી જોઈએ.
હમ હમ
આદિવાસી વિસ્તારમાં જળ જંગલ જમીનનું જે ખનન થાય છે અને નવી નવી કોરીઓ આદિવાસી વિસ્તારમાં કરવામાં આવે છે, નવા નવા પ્લાન્ટ લાખવામાં આવે છે, નવા આદિવાસી વિસ્તારમાં ઉદ્યોગો કરવામાં આવે છે, જેના કારણે જળ જંગલ જમીનને, પ્રકૃતિને, પર્યાવરણને નુકસાન થાય છે. એ તાત્કાલિક બંધ કરી દેવું જોઈએ.
હમ
સરકારી તેમજ ખાનગી ખાનગી ઉદ્યોગોની વાત હોય કે ખાનગી કંપનીની વાત હોય, તેમાં એસસી, એસટી, ઓબીસી ને અનામત ધારો અમલ થાય અને ખાનગી સંસ્થામાં પણ એમની ભરતી કરવી જોઈએ.
હમ
આદિવાસી વિસ્તારના અંદર પંચાયત, જિલ્લા પંચાયતની સીટ વાઇઝ સરકારી વાંચનાલય કે પુસ્તકાલય, લાઇબ્રેરીઓ બનાવવી જોઈએ, જેના કારણે આદિવાસી વિસ્તારના જે વિદ્યાર્થીઓ સ્પર્ધા સ્પર્ધાત્મક કસોટી પરીક્ષા, જે જીપીએસસી કે આઈએએસ ની પરીક્ષા કે સરકારી ભરતીની પરીક્ષા હોય, એ કોન્સ્ટેબલની હોય કે તલાટીની હોય કે સચિવાલયની હોય, એ પરીક્ષા માટે વાંચન કરી શકે.
હમ હમ હમ
એવી જ રીતે આદિવાસી વિસ્તારના લોકો માટે ગાંધીનગરમાં પણ એવું ભવન બનવું જોઈએ, હોલ બનવો જોઈએ કે અહીંથી જ્યારે કંઈ કામકાજ અર્થે અમારા વિદ્યાર્થીઓ આવે અથવા અમારા કોઈ કર્મચારીઓ આવે અથવા અમારા લોકો મંત્રીઓને કે સંત્રીઓને કે મુખ્યમંત્રીને મળવા આવે ત્યારે એમના માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવે. આદિવાસી વિસ્તારમાં બેકલોગ તેમજ ભરતી બઢતી તાત્કાલિક કરવી જોઈએ, રોસ્ટરનો અમલ કરવો જોઈએ. અને અત્યારે જે ચાલીસ ટકા કટ ઓફ માર્કની વાત કરી છે, એ ચાલીસ ટકા કટ ઓફ માર્ક પણ બંધ થવું જોઈએ.
હમ
ચાલીસ ટકા કટ ઓફ માર્કને લીધે અમારા હજારો જેટલી ભરતીઓમાં હજારો આદિવાસી વિદ્યાર્થીઓ જે સરકારી રોજગારીને વાંછુક છે એવા સાથે અન્યાય થાય છે અને સરે આમ અમને આપેલું અનામતનું ઉલ્લંઘન થાય છે. આવા બેન તેર જેટલા અમે પ્રશ્નોની માંગણી કરી છે, પરંતુ હજુ એક પણ માયનો લાલ કહેવાય કે એક પણ બિરસા મુંડાનો વંશજ કહેવાય એવો એક ચાર મંત્રીમાંથી એક પણ મંત્રી બોલ્યો નથી અને બીજા નરેન્દ્રભાઈ મોદી પણ બોલ્યા નથી.
હમ
અને અમારા વિસ્તારમાં જ્યારે અમે બે હજાર અઢારમાં વાંસદાના હનુમાનબારી ખાતે બિરસા મુંડાજીની પ્રતિમાનું સ્થાપનાનું અનાવરણ કરવા માટેનું બિરસા મુંડાજીની પ્રતિમા પણ આવી ગઈ હતી, એ અનાવરણ કરવા માટે પરવાનગી માંગી ત્યારે આજ ભાજપના લોકોએ અટકાવ્યા હતા અને અમને ત્યાં બિરસા મુંડાજીની પ્રતિમા મૂકવા દીધી નહીં હતી.
હમ
અત્યારે તો અમે મૂર્તિ મૂકી છે, અત્યારે જનજાતીય ગૌરવની ઉજવણી કરવામાં આવે છે, રેલી કરવામાં આવે છે, યાત્રા કાઢવામાં આવે છે, પરંતુ અમને જનજાતીય નામ પાછું કેમ આપે?
હમ
બિરસા મુંડાજીની ક્રાંતિકારી સ્વાતંત્ર્ય સેનાની જનનાયક એવા બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ છે, તો અને આદિવાસી ગૌરવ દિવસ તરીકે જ ઉજવવું જોઈએ. આવા અનેકો અનેક પ્રશ્ન છે અને અમે ચૈતરભાઈની સાથે સામાજિક આગેવાન તરીકે ભેગા થઈને ચૈતરભાઈ અને અમે એમના એમના વિસ્તારમાં ભરૂચ જિલ્લામાં અમે અમે એક કાર્યક્રમ કર્યો.
હમ
પ્રધાનમંત્રી જ્યારે આદિવાસી વિસ્તારમાં આવે છે, આદિવાસી સમાજને મોટા મોટા વાયદા કરવાની વાત કરી છે, પરંતુ હક અને અધિકાર અમારા જે છીનવાય છે એની વાત નથી કરી રહ્યા.
હમ
એના માટે અમે સાથે ભેગા મળીને કાર્યક્રમ કર્યો છે. આ કોઈ પક્ષ પાર્ટીનો કાર્યક્રમ નહીં હતો.
બિલકુલ.
આ કાર્યક્રમ અમારા આદિવાસી જનનાયક બિરસા મુંડાજીની જન્મ જયંતિનો પ્રોગ્રામ હતો, એટલે અમે એક મંચ પર આવ્યા હતા.
હમ બિલકુલ. એટલે અનંતભાઈ, સારી વાત કહેવાય કે એક સમાજ માટે થઈને જે આદિવાસીઓની સાથે અન્યાય થઈ રહ્યો છે એ વાતને લઈને રાજનીતિ ભૂલીને અત્યારે બધા ભેગા થઈ રહ્યા છે. પરંતુ સવાલ એક એ જ છે કે જે વિકાસની વાસ્તવિકતા બતાવવા આવે છે, બતાવવામાં આવી રહી છે, જે વિડીયો બતાવવામાં આવી રહ્યો છે, એના કરતા વિકાસની વાસ્તવિકતા ખૂબ અલગ છે. અત્યારે હાલમાં પણ આદિવાસી વિસ્તાર છોટા ઉદેપુરથી માંડીને ઘણા બધા એવા શું કહેવાય કે જે ગામડાઓ છે એની અંદર બાળકોને ભણવું છે પણ શાળા નથી, ક્યાંય પીવા માટે પાણી નથી, રોડ રસ્તા નથી. એટલે એક બાજુ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિકાસવંત ગુજરાત છે, પરંતુ ખરેખર આદિવાસી વિસ્તારો છે, છેવાડાના ગામડાઓ છે, ત્યાં વિકાસ પહોંચ્યો છે? તમે આ સમગ્ર વસ્તુને કઈ રીતે જુઓ છો? કારણ કે ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે જે લોકોને ભણવું છે પણ શાળા નથી મળતી, ઘણા બધા એવા બાળકો છે કે જે લોકોને સ્કૂલે જવું હોય છે તેમ છતાં ત્યાં શિક્ષકો નથી હોતા, જર્જરિત ઓરડામાં બેસવું પડે છે. જી અનંતભાઈ.
તમે બીજે દૂર આપણે વાતો નહીં કરીએ, પરંતુ નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં એટલી જર્જરિત શાળાઓ છે, અમે વારંવાર વિધાનસભામાં રજૂઆતો પણ કરી છે. અત્યારે જ તમે વાંસદા તાલુકાના ઘોડમાળ ગામે રાજુંબર ફળિયામાં વર્ગશાળા તમે જોઈ લો, વર્ગશાળા અત્યંત જર્જરિત છે અને ત્યાંના બાળકો એક શેડ ગામના લોકોને સાથે મળીને બનાવ્યો છે, શેડમાં બેસીને અભ્યાસ કરે છે.
હમ હમ હમ
તમે એવી જ રીતે વાંસદા તાલુકાના રવાણિયા ગામે જઈને જુઓ, ત્યાંની વર્ગશાળામાં પણ શેડ બનાવ્યો છે અને પ્લાસ્ટિકથી ઢાંકીને એ શેડમાં બાળકો બેસીને ભણે છે. અમાર ત્યાંની આંગણવાડી એટલી બધી જર્જરિત છે, એ આંગણવાડી જર્જરિત આંગણવાડીમાં બાળકો બેસી નથી શકતા, ત્યારે કોઈકના ઓટલા પર બેસીને એમણે શિક્ષણ મેળવવું પડે છે.
હમ
અમારા વિસ્તારમાં તમે જુઓ, ડાંગમાં જુઓ, વાંસદામાં જુઓ, કપરાડામાં જુઓ, તમે ધરમપુરમાં જુઓ, ઉમરગામમાં જુઓ, તાપી જિલ્લામાં જુઓ, આ બધા જ વિસ્તારોમાં તમે જુઓ તો મહિલાઓની પ્રસૂતિ દરમિયાન એમને કોઈ પણ જાતના ડોક્ટર મળતા નથી, ગાયનેક મળતા નથી, એમણે જિલ્લા પ્લેસ પર જવું પડે છે.
હમ હમ બિલકુલ.
ડાંગમાં તો એવી હાલત છે, જિલ્લા પ્લેસમાં પણ નથી, એમણે સીધું વાંસદા અથવા તો સીધું વાંસદા નહીં મળે તો સીધું જવું પડે છે વલસાડ. એવી જ રીતે અમારા વિસ્તારનો તમે આખો તમે અંબાજીથી ઉમરગામ જુઓ, કુપોષિતનો રેશિયો ઘણો ઊંચો છે.
હમ
મારા વિસ્તારની વાત કરું તો નવસારી જિલ્લામાં અત્યારે જે મધ્યાહન ભોજન પીરસવામાં આવે છે નાયક ફાઉન્ડેશન દ્વારા, એ પણ આરોગ્યપ્રદ નથી.
હમ
છતાં પણ બાળકોની સંખ્યા વધારે બતાવીને પણ એમને દાળ ભાત શાક પીરસવામાં આવે છે.
હમ
તમને જાણીને નવાઈ લાગશે, એક જ બરણીમાં શાક અને દાળ મિક્સ જ કરી દેવામાં આવે છે અને શાક ને દાળ મિક્સ કરીને જ બાળકોને જમવાનું આપવામાં આવે છે.
હમ
એવું આપણા ઘરે પણ આપણે નહીં કરતા હોય. આવી બધી હાલત અમારા વિસ્તારની છે.
હમ
આરોગ્યના મંદિરો તો બનાવ્યા છે, પરંતુ ડોક્ટરો નથી, અને ડોક્ટરો હોય ત્યાં ત્યાં દવાઓ નથી.
હમ
ત્યાં ઇન્જેક્શનોથી હડકવાની દવાની વાત કરે તો હડકવાની દવાના ઇન્જેક્શનના માટે જિલ્લા પ્લેસ પર મોકલવામાં આવે છે.
હમ
આવી અમારા વિસ્તારની વાત છે. અમારા વિસ્તારમાં એવું કહેવામાં આવે છે, રાસાયણિક ખાતરનો ઓછો ઉપયોગ કરો અને દવાઓનો ઓછો ઉપયોગ કરો, પરંતુ પાકનું જો પ્રમાણ લેવું હોય તો દવાનો અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો પડે છે. ઇનઓર્ગેનિકની વાત કરવામાં આવે છે, ઓર્ગેનિકની વાત કરવામાં આવે છે, પરંતુ જે ભાવ મળવો જોઈએ એ ભાવ પણ ઇનઓર્ગેનિક મળવો જોઈએ. ઇનઓર્ગેનિક અમારા ખેડૂતોને ભાવ મળતો નથી. અમારા વિસ્તારમાં આઈટીઆઈ તો આપી છે, મજૂરો ઊભું કરવાની આઈટીઆઈ આપી છે, પરંતુ અમને ડિપ્લોમા ડિપ્લોમાની કોલેજ નથી આપવામાં આવી, વિજ્ઞાનની કોલેજ નથી આપવામાં આવી.
હમ
બિરસા મુંડાજીની જન્મ જયંતિ નાચગાન કરીને ઉજવવામાં આવે છે. ખૂબ સારી વાત છે, સરકારને હવે ભાનમાં આવી છે કે આદિવાસી સમાજ છે, પરંતુ સરકાર માત્ર ઉત્સવ ઉજવણીમાં ખર્ચા કરે છે, પરંતુ અહીંના બાળકોને જે ફેસિલિટી આપવી જોઈએ, શિક્ષણની ભૂખવાળા વિદ્યાર્થીઓને જે ફેસિલિટી આપવી જોઈએ તે ફેસિલિટી મળતી નથી.
અનંતભાઈ, ખાસ કરીને આ વખતના મંત્રીમંડળમાં ચારેક જેટલા મંત્રીઓ છે એ લોકો કદાચ આ સમસ્યાને સમજી શકે એવી વાત પણ અવારનવાર વિપક્ષ દ્વારા કરવામાં આવતી હોય છે. આ વખતના મંત્રીમંડળમાં ચાર એવા નેતા, મતલબ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે કે જે લોકોને મંત્રી બનાવવામાં આવ્યા છે. શું લાગે છે, એ લોકો દ્વારા આ પ્રશ્નોને સમજવામાં આવશે?
આ તમામ ચારે ચાર મંત્રીઓએ અમારા જેવા આદિવાસી સમાજના આગેવાનોનો આભાર માનવો જોઈએ, કારણ કે તમે જુઓ પૂર્વ પટ્ટીના તમામ જિલ્લાઓની વાત કરો, દાહોદની વાત કરો, છોટાઉદેપુરની વાત કરો, નર્મદા જિલ્લાની વાત કરો, ભરૂચ જિલ્લાની વાત કરો, સુરત જિલ્લાની વાત કરો, તાપીની વાત કરો, ડાંગની, નવસારીની વાત કરો, વલસાડની વાત કરો, બનાસકાંઠાની વાત કરો તમે કે અરવલ્લીની વાત કરો, આ તમામ જિલ્લાઓમાં અત્યારે આદિવાસી યુવાનો જાગૃત થઈ ગયા છે.
હમ હમ
તમામ તબક્કે આંદોલનો થાય છે. ગઈકાલે પણ અમારા કાર્યક્રમો હતા. આ બિરસા મુંડાજીની જન્મ જયંતિનો આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. હજારો માણસોની જનમેદનીતા ઊભી થઈ હતી અને બધાએ એકી આવાજે એક વાત કરી છે કે કોઈ પણ જાતના પ્રોજેક્ટ હોય એ આદિવાસી સમાજની જળ જંગલ જમીનને જો લૂંટી લેતા પ્રોજેક્ટ હોય તો આપણે એનો વિરોધ કરવાનો છે.
હમ
સરકાર અવારનવાર પેસા એક્ટ ઓગણીસો છન્નું, પેસા એક્ટ બે હજાર સત્તર નું ઉલ્લંઘન કરે છે. કોઈ પણ જાતની ગ્રામ સભાની પૂર્વ મંજૂરી વગર જેટકો ના અધિકારી આવીને પોલીસના દમનની સાથે ત્યાં થાંભલાઓ ચોડી દે છે. ગુડ્સ ટ્રેનના નામે ભૂસાવલથી લઈને પાલઘર સુધીની લાઈન લેવામાં તાપી જિલ્લાથી, નવસારી જિલ્લાથી વલસાડ જિલ્લાના તમામ આદિવાસી સમાજના ખેડૂતોની જમીન કોઈ પણ જાતના ગ્રામ સભાના પૂર્વ મંજૂરી વગર લેવાની વાત કરે છે.
હમ હમ
ડેમ માટેની માપણીઓ હજુ પણ ચાલુ છે, પરંતુ એમાં પણ ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લેવામાં આવતી નથી.
હમ
હાઈવે છપ્પન જે વાપી શામળાજી છે એનું સંપાદન કરવાની વાત કરે છે, એની બીજી જમીનની, તો એ જે રોડ જાય છે ત્યાં રોડ બનાવવાની વાત નથી, પરંતુ બીજી જગ્યાએથી રોડ કાઢવાની વાત છે. એમાં પણ કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી ગ્રામ સભાની લેવામાં આવતી નથી.
હમ
એવી જ રીતે અનેકો અનેકો એવી એવા જીએમડીસી ની વાત હોય, અનેકો અનેક એવા પ્રોજેક્ટો છે જેમાં સૌર ઉર્જાના પ્રોજેક્ટ હોય, નસવાડીમાં છોટાઉદેપુરમાં પ્રોજેક્ટ હોય કે અન્ય પ્રોજેક્ટોના માટે તમામે એકી અવાજે વાત કરી છે.
હમ હમ
આપણે કોઈ પણ પ્રોજેક્ટ જે આપણા સમાજને, આપણી પ્રકૃતિની, આપણી જળ જંગલ જમીનને, આદિવાસી સમાજની અસ્મિતાને, સંસ્કૃતિને જો નુકસાન કરતું હોય તે પ્રોજેક્ટોનો આપણે વિરોધ કરવો છે.
બિલકુલ આનંદભાઈ, ખાસ કરીને વધુ પણ એક વાત તમારી પાસેથી જાણવી છે કે આગામી દિવસમાં અત્યાર સુધી તમે લોકો લડતા આવ્યા છો, અવારનવાર સરકારની સામે સવાલ ઊભા કરતા આવ્યા છો, આગામી સમયમાં કોઈ એવું આંદોલન કરવામાં આવશે તમારી સાથે ચૈતરભાઈ હોય કે પછી કોઈ પણ બીજા આદિવાસીના જે કહી શકાય કે જે આદિવાસીઓ માટે લડતા હોય એ લોકો દ્વારા આગામી સમયમાં હવે શું કરવામાં આવશે જે અત્યારના પ્રશ્નો છે એને લઈને?
અમે ગઈકાલે જ મેં મારી સ્પીચમાં વાંસદામાં વાંસદા તાલુકાના ઉનાઈ ગામે વાત કરી રાત્રિ દરમિયાન કે અમે કોઈ પણ ભોગે અમારી એક ઇંચ જમીન આપવાના નથી.
હમ હમ
અમે કોઈ પણ ભોગે અમારા પર જે અત્યાચાર થાય છે, અત્યારની જ વાત કરો તમે તો સુરત જિલ્લાના મહુવા તાલુકાના ગોપડા ગામે શૈલેષભાઈ પટેલ નામના યુવકને અસામાજિક તત્વો દ્વારા દાંતરડા અને પાવડા વડે મારવામાં આવ્યા, લોહી લુહાણ કરવામાં આવ્યા.
હમ હમ
સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલ ગામે હસમુખ દોડિયા નામના એક આગેવાનને અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવ્યો, એનું ખૂન થઈ ગયું. આવું અવારનવાર આદિવાસી સમાજની સાથે થાય છે એવું અમે સાંખી લેવાના નથી. અમે તમામ બોર્ડરલેસ થઈને, એ સેલવાસના દાદરા નગર હવેલીના પ્રભુભાઈ ટોકિયા હોય, એ પછી મહારાષ્ટ્રના લકી જાદવ હોય, કે એ અમારા આદિવાસી કોંગ્રેસના ઓલ ઇન્ડિયાના પ્રમુખ ડોક્ટર ભુરિયા હોય કે રાજેન્દ્ર પારઘી હોય, અમે તમામે તમામ આદિવાસી આગેવાનો બોર્ડરલેસ થઈને આંદોલન કરીશું.
હમ હમ હમ
અને આ વખતનું આંદોલન પાર તાપી નર્મદા રિવર લીક જેવું નહીં, આ વખતનું આંદોલન ભારતમાલા પ્રોજેક્ટના વિરોધના જેવું નહીં, સફારી પાર્કના વિરોધના જેવું નહીં, સૌર ઉર્જાના વિરોધમાં એવું નહીં, હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધમાં હોય એવું નહીં, પરંતુ આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે, સંસ્કૃતિ બચાવવા માટે સરકારના વિરોધમાં રણસિંગુ ફૂંક્યું છે.
હમ હમ હમ
અમારું આ વખતનું હવે પછીનું આંદોલન આર પારનું આંદોલન રહેશે અને અમે તમામને આમંત્રણ આપીશું. એ ભાજપના આગેવાન હોય, આમ આદમી પાર્ટીના આગેવાન હોય, કોંગ્રેસના આગેવાન હોય કે સામાજિક સંસ્થાઓ ચલાવતા આગેવાન હોય, નોન પોલિટિકલ લીડર હોય, એ રાજસ્થાનના હોય, મધ્યપ્રદેશના હોય, સેલવાસના હોય, દમણના હોય કે મહારાષ્ટ્રના હોય, અમે તમામ તમામ દિશાના આંદોલનકારી આગેવાનોને બોલાવીશું અને એક ટાઈમનું લાંબુ આંદોલન શરૂઆત અમે કરીશું.
બિલકુલ આનંદભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જે રીતે આજે આપણે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ સાથે વાતચીત કરી, આદિવાસીના ઘણા બધા એવા પ્રશ્નો છે કે જેનું નિરાકરણ આવવું ખૂબ જ જરૂરી છે અને આગામી સમયમાં જોવાનું રહેશે કે સરકાર દ્વારા અને જે નવા ચાર મંત્રીઓ નિમાયા છે એ લોકો દ્વારા કોઈ કામ કરવામાં આવશે કે કેમ, અને ખાસ કરીને હવે ક્યાંક આગામી સમયમાં પણ મોટી નવાજૂની થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.